દોસ્તો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ પ્રેરણાની વાતોમાં. આજે અમે લઈને આવ્યા છીએ કુદરતનો ન્યાયની એક માર્મિક અને પ્રેરણાદાયક કહાની. જો તમને અમારી આ કહાની પસંદ આવે તો કૃપા કરીને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો. તો ચાલો દોસ્તો, કહાની તરફ આગળ વધીએ. આ વાત તે સમયની છે જ્યારે અમરાપુર નામના એક રાજ્યમાં ઘણા નાના નાના ગામો વસેલા હતા. આમાંથી જ એક નાના ગામમાં હીરાલાલ નામનો એક માણસ રહેતો હતો. ઘરના નામે તેની પાસે માત્ર એક ઘાસફૂસ અને માટીની ઝૂંપડી હતી, પણ આવી ગરીબીની હાલતમાં પણ તે મોટી ખુશીથી પોતાનું જીવન વિતાવી રહ્યો હતો. તેના ઘરમાં ચાર સભ્યો હતા: હીરાલાલ, તેની પત્ની અને તેમના બે બાળકો. ગામના લોકો અવારનવાર હીરાલાલને પૂછતા, "હીરાલાલ, તું દરરોજ આટલી મહેનત કરે છે તોય તારી ગરીબી કેમ નથી મટતી?" તેના પર હીરાલાલ તેમને હસીને કહેતો, "મારા ઘરમાં સુખ અને શાંતિ છે. ધન દૌલત મારા માટે કોઈ માયને નથી રાખતી." તે ગામમાં બે પ્રકારના લોકો રહેતા હતા. એક તરફ ખૂબ જ અમીર લોકો હતા, જેમના ઘરો મહેલો જેવા હતા અને તેમના ઘરોમાં દરેક પ્રકારની સુખ સુવિધાઓ હાજર હતી. આ લોકો ગરીબોને કંઈ સમજતા નહોતા. બીજી તરફ ગામના ગરીબ લોકો હતા, જેમણે બે સમયના રોટલા માટે સખત મહેનત અને મજૂરી કરવી પડતી હતી. હીરાલાલ મહેનતી હોવાની સાથે સાથે ઈશ્વર પર વિશ્વાસ રાખનારો પણ હતો. તે મહેનત મજૂરી કરીને જે કંઈ મેળવતો તે તેને ઈશ્વરની ઈચ્છા સમજીને પોતાના પરિવારનું ભરણપોષણ કરતો. પણ ક્યારેક ક્યારેક હાલત એવી થતી કે તેને ભૂખ્યું પણ રહેવું પડતું. આવી હાલતમાં જ્યારે તે કોઈની મદદ માંગવા જતો તો ગામના અમીર લોકો તેને કહેતા, "તું તો હંમેશા એમ જ કહે છે કે તારા માટે ધન દૌલત કંઈ માયને નથી રાખતી અને આ બધું ઈશ્વરની ઈચ્છા છે. તો જા, જઈને તારા ઈશ્વર પાસે રોટલી માંગ અને અમારી સામે હાથ કેમ ફેલાવે છે?" તે અમીર લોકોની આ વાતો સાંભળીને હીરાલાલનું દિલ તૂટી જતું, પણ તેમ છતાં તેના ચહેરા પર એક સ્મિત રહેતું હતું. તે પોતાની જાતને સમજાવતો કે ઈશ્વરના ઘરમાં દેર છે પણ અંધેર નથી, અવશ્ય જ મારા દિવસો પણ જરૂર બદલાશે.
વાત ખરેખર એ હતી કે હીરાલાલની હાલત હંમેશા આવી નહોતી. એક સમય એ પણ હતો જ્યારે તે ખૂબ અમીર હતો. તેનું પણ ગામમાં એક મોટું ઘર હતું અને તે અમરાપુર નગરમાં જઈને વેપાર કરતો હતો. તેની દુકાન પર હંમેશા ગ્રાહકોની ભીડ રહેતી હતી. તે પોતાના દરેક ગ્રાહક સાથે ખૂબ પ્રેમથી વાત કરતો અને પૂરી ઈમાનદારી સાથે પોતાનું કામ કરતો. તેના મનમાં ક્યારેય વધારે નફો કમાવાનો લાલચ નહોતો આવ્યો. આ કારણે તેના સામાનની કિંમતો પણ બીજા વેપારીઓની સરખામણીમાં ઘણી ઓછી રહેતી હતી. આ કારણે આસપાસના વેપારીઓ તેની ખૂબ ઈર્ષ્યા કરતા હતા. તેઓ સમજતા હતા કે જ્યાં સુધી આ બજારમાં હીરાલાલની દુકાન છે ત્યાં સુધી તેમની દુકાનો પર કોઈ ગ્રાહક નહીં આવે. તેથી તે બધાએ મળીને એક ષડયંત્ર રચ્યું કે શા માટે હીરાલાલને આ બજારમાંથી બહાર ન કાઢી દેવો. એક દિવસ બધા વેપારીઓએ મળીને પોતાની મિલીભગતથી એક બીજા શહેરના વેપારીને બોલાવ્યો, જેનું નામ ભંવરલાલ હતું.
ભવરલાલ પણ એક મોટો વેપારી હતો અને તે હંમેશા પોતાના કાફલા સાથે યાત્રા કરતો રહેતો હતો. પરંતુ તે અવારનવાર બેઈમાનીથી કામ કરતો અને લોકોને ઠગતો હતો. જ્યારે ભવરલાલ નામનો આ બેઈમાન વેપારી હીરાલાલ પાસે પહોંચ્યો, તો તેની સામે તે એવો વર્તાવ કરવા લાગ્યો જાણે કે તે ખૂબ ઈમાનદાર વેપારી હોય. તેણે કહ્યું, હું તારાનગરથી આવ્યો છું. મેં તારા કપડાં અને તારી ઈમાનદારી વિશે ખૂબ વખાણ સાંભળ્યા છે. હું તારી દુકાનનો બધો કપડો ખરીદવા માંગુ છું, પણ મારી પાસે આ સમયે એટલા પૈસા નથી. તારાનગરથી મારો એક બીજો કાફલો આવી રહ્યો છે, જે મારા ભાઈ સાથે આવી રહ્યો છે. તેની પાસે પણ ઘણો સામાન છે. તે જેવો અમરાપુરના બજારમાં પહોંચશે, હું તેની પાસેથી રકમ લઈને તને કપડાની કિંમત ચૂકવી દઈશ. તે આજે સાંજ સુધીમાં આવી જ જશે. હીરાલાલે તે વેપારીને ધ્યાનથી જોયો અને કહ્યું, ભાઈ, તમે ખૂબ નેક માણસ લાગો છો. વેપારમાં એકબીજા પર ભરોસો તો કરવો જ પડે છે. હું તમને મારો બધો કપડો આપી દઉં છું. સાંજ સુધીમાં તમે મને મારી રકમ પાછી આપી દેજો, પણ ત્યાં સુધી તમારે મારી પાસે જ બેસવું પડશે. ભવરલાલે કહ્યું, હા, હું અહીં જ છું. તમે બિલકુલ ચિંતા ન કરો.
ત્યારે હીરાલાલે તે બેઈમાન વેપારીના ઘોડાઓ પર પોતાનો બધો સામાન લદાવી દીધો અને પછી તે બધા ઘોડેસવારો પોતાનો કાફલો લઈને અમરાપુરના બજારમાંથી નીકળી ગયા. જ્યારે તે બેઈમાન વેપારી ત્યાં જ હીરાલાલ પાસે બેસીને આડી અવળી વાતો કરવા લાગ્યો. મનોમન વિચારી રહ્યો હતો કે હવે કઈ રીતે અહીંથી ફરાર થવું.
પણ હજુ તો તેના માટે મુસીબતો વધુ આવવાની હતી. હીરાલાલને લાગતું હતું કે કદાચ તે જલ્દી જ આ પરિસ્થિતિઓમાંથી બહાર આવી જશે, પણ તેની મુસીબતો હજુ ઓછી થવાની નહોતી. એક દિવસ ગામમાં ખૂબ જોરદાર વરસાદ પડ્યો અને ગામમાં જેટલા પણ ગરીબ લોકોના ઘર હતા તેમની ઝૂંપડીઓ પાણીમાં વહી ગઈ, પણ અમીર લોકોના આલીશાન ઘરો ત્યાંના ત્યાં જ ઊભા રહ્યા. હવે તો હીરાલાલ પાસે માથું છુપાવવા માટે પણ જગ્યા નહોતી. હાલત એટલી બગડી ગઈ કે તેના બાળકો અવારનવાર ખુલ્લા આકાશ નીચે સૂવા લાગ્યા. તેની પત્ની દર રાત્રે આંસુ વહાવતી રહેતી, પણ હીરાલાલ તેને દિલાસો આપતા સમજાવતો, ભાગ્યવાન, ભલે આપણી કિસ્મતે આપણું બધું છીનવી લીધું, પણ કોઈ વાત નહીં. જ્યાં સુધી આપણે જીવતા છીએ મહેનત કરીશું અને ઈશ્વર આપણી એકને એક દિવસ જરૂર સાંભળશે. તેની પત્નીએ પોતાના આંસુ લૂછતા કહ્યું, જો તમને એટલો વિશ્વાસ છે તો હું પણ તમારી સાથે છું. એક દિવસની વાત છે, તે નગરનો એક શેઠ, જેનું નામ બાબુલાલ હતું, જે ત્યાંનો સૌથી મોટો વેપારી હતો. તેની પાસે ઘેટા બકરાનો એક ખૂબ મોટો રેવડ હતો. તેને પોતાને ઘેટા બકરા ચરાવવા માટે એક નોકરની શોધ હતી. હીરાલાલને જ્યારે આ વિશે ખબર પડી તો તે શેઠ બાબુલાલ પાસે પહોંચ્યો. શેઠ બાબુલાલે કહ્યું, છેલ્લા ઘણા દિવસોથી મારા ઘેટા બકરા ચરાવનાર રજા પર ગયો છે. જો તું ઈચ્છે તો આ બકરાની દેખભાળ તું કરી શકે છે. તેના બદલામાં હું તને થોડા પૈસા આપી દઈશ. હીરાલાલે તરત જ હા કહી દીધી.
હવે તો તે દરરોજ પોતાની લાકડી લઈને પહાડીઓ તરફ નીકળી જતો. તે આખો દિવસ ઘેટા બકરા ચરાવતો રહેતો. હવે ગામના લોકો તેને હીરાલાલ ચરવાહા, હીરાલાલ ભરવાડના નામથી બોલાવવા લાગ્યા હતા. આખો દિવસ મહેનત કર્યા પછી જ્યારે તેને થોડા પૈસા મળતા તો તે તે પૈસાથી ખાવા પીવાનો સામાન ખરીદીને ઘરે લઈ જતો અને પોતાની પત્ની અને બાળકોનું પેટ ભરતો. ક્યારેક ક્યારેક તે પોતે ભૂખ્યો રહી જતો અને પાણી પીને જ રાત પસાર કરી લેતો. પણ તેને વિશ્વાસ હતો કે એકને એક દિવસ તેના હાલત જરૂર બદલાશે. એક દિવસની વાત છે જ્યારે હીરાલાલ પોતાના બકરા લઈને જંગલ તરફ ગયો. થાક લાગવાના કારણે તે એક ઝાડ નીચે આરામ કરવા લાગ્યો. થોડી જ વારમાં તેની આંખ લાગી ગઈ. જ્યારે તેની આંખ ખુલી તો બકરા ત્યાં હાજર નહોતા. બકરાને ત્યાં ન જોઈને હીરાલાલ તરત ઊભો થઈ ગયો અને ગભરાઈને બકરાને આમ તેમ શોધવા લાગ્યો. તેણે ઘેટા બકરાને શોધવાની ઘણી કોશિશ કરી, પણ જંગલમાં તેને ક્યાંય બકરા ન મળ્યા અને પછી તે ખૂબ નિરાશ થઈ ગયો.
પણ તેની પાસે કોઈ બીજો રસ્તો પણ નહોતો. તે સીધો પોતાના શેઠ પાસે પહોંચ્યો. તેના ચહેરા પર ડર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. શેઠે ગુસ્સાથી પૂછ્યું, હીરાલાલ, તું અહીં એકલો શું કરી રહ્યો છે? મારા બકરા ક્યાં ગયા? હીરાલાલે એક ઠંડો શ્વાસ લીધો અને જવાબ આપ્યો, સાહેબ, મારી આંખ લાગી ગઈ હતી અને જ્યારે હું ઊભો થયો તો બકરા જંગલમાં ક્યાંક ખોવાઈ ગયા હતા. મને થોડા સમયની મોહલત આપો, હું અવશ્ય જ બકરાને શોધી લાવીશ. આ સાંભળીને શેઠ બાબુલાલનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તે તિલમિલાઈને બોલો, શું તને મોહલત જોઈએ છે? તું જાણે છે કે મારા માટે તે બકરા કેટલા કિંમતી હતા. ગામના બાકી લોકો પણ ત્યાં ભેગા થઈ ગયા. તેમાંથી એક માણસે કહ્યું, અરે, આ હીરાલાલ તો પહેલેથી જ મનમૂસ છે. તેની પાસે જે પણ વસ્તુ આવે છે તે તેને બરબાદ કરી દે છે. આ સાંભળીને શેઠે ગુસ્સાથી કહ્યું, હીરાલાલ, ક્યાંયથી પણ મારા ઘેટા બકરા શોધીને પાછા લાવ અથવા પછી મારું નુકસાન પૂરું કર. હીરાલાલે કહ્યું, શેઠજી, મારી પાસે તો કંઈ જ નથી. હું તમારું નુકસાન ક્યાંથી પૂરું કરીશ? શેઠે કહ્યું, તો પછી જ્યાં સુધી મારું નુકસાન પૂરું ન થઈ જાય તારે મારે ત્યાં ગુલામી કરવી પડશે. આ જ મારો છેલ્લો નિર્ણય છે. હીરાલાલ પાસે હવે કોઈ બીજો રસ્તો ન હતો. તે જાણતો હતો કે જો તેણે ના પાડી દીધી તો ગામવાળા તેને ચોર સમજશે અને તેને સખ્ત સજા આપશે. તેણે ચૂપચાપ પોતાનું માથું ઝુકાવી દીધું અને કહ્યું, ઠીક છે શેઠજી, મને તમારી ગુલામી મંજૂર છે. હવે તો હીરાલાલના હાલત પહેલાં કરતાં પણ વધારે બદતર થઈ ચૂક્યા હતા. તે આખો દિવસ શેઠને ત્યાં કામ કરતો અને રાત્રે થાકથી ચૂર થઈને જ્યારે પોતાના ઘરે પહોંચતો તો તેની પત્નીની આંખોમાં આંસુ આવી જતા. તે એટલો થાકી ચૂક્યો હતો કે પોતાના બાળકો સાથે પણ વાત કરવાની હિંમત તેનામાં નહોતી થતી. તે અવારનવાર પોતાની જાતને કહેતો, હે ઈશ્વર, હવે તો બધું મારી સહનશક્તિની બહાર થઈ ગયું છે.
આ રીતે હીરાલાલને શેઠ બાબુલાલ પાસે કામ કરતા 1 વર્ષ 12 મહિના વીતી ચૂક્યા હતા. આ દરમિયાન હીરાલાલે પૂરી મહેનત અને લગનથી શેઠ બાબુલાલનું દરેક કામ કર્યું. હવે તો શેઠને પણ આ વાતનો અહેસાસ થવા લાગ્યો કે હીરાલાલ એક સાચો અને ઈમાનદાર માણસ છે. તેણે તે દિવસે જુઠ્ઠું નહીં બોલ્યું હોય. બકરા ખરેખર ક્યાંક ખોવાઈ ગયા હશે અને તેણે આખું એક વર્ષ સુધી મારી ગુલામી કરી છે. આ બધું વિચારીને બાબુલાલના દિલમાં હીરાલાલ માટે દયાની ભાવના આવી ગઈ અને તેણે હીરાલાલને કહ્યું, હીરાલાલ, હું તને આઝાદ કરું છું. તારી પાસે જો પૈસા હશે તો મારું નુકસાન ચૂકવી દેજે અને જો ન પણ હોય તો પણ હું તને માફ કરું છું. આ સાંભળીને હીરાલાલની આંખોમાં આંસુ આવી ગયા. તેણે શેઠનો ધન્યવાદ કર્યો અને તરત જ પોતાના ઘરે જઈ પહોંચ્યો. પોતાની પત્ની અને બાળકોથી ખુશ થઈને બોલ્યો, શેઠે મને આઝાદ કરી દીધું છે અને હવે હું ક્યાંક બીજે જઈને રોજગારની શોધ કરીશ. હવે આપણા દિવસો જરૂર બદલાઈ જશે. પછી તે પોતાની પત્ની અને બાળકોને લઈને પડોશના જ એક નગર તારાનગર તરફ રવાના થઈ ગયો. તેણે નિર્ણય કરી લીધો હતો કે જ્યાં સુધી તેના હાલત નહીં બદલાય તે પોતાના ગામમાં પાછો ફરીને નહીં આવે. આ જોઈને ગામના લોકો તેને મેણા મારતા કહેવા લાગ્યા, જુઓ તો, આ ચરવાહો જે ગઈકાલે શેઠનો નોકર હતો, હવે પોતે અમીર માણસ બનવાના સપના લઈને પરદેશ જઈ રહ્યો છે. પણ હીરાલાલે લોકોની આ વાત પર ધ્યાન ન આપ્યું. તે ચૂપચાપ પોતાની યાત્રા પર રવાના થઈ ગયો. તારાનગર પહોંચીને તેણે એક નાની સરખી ઝૂંપડીમાં રહેવાની વ્યવસ્થા કરી અને પછી તારાનગરના બજારમાં મહેનત મજૂરીનું કામ કરવા લાગ્યો. એક દિવસ કામની શોધમાં તે બજારમાં આમ તેમ ભટકી રહ્યો હતો કે અચાનક એક માણસે તેને બૂમ પાડી. તે માણસ પહેરવેશથી ખૂબ અમીર લાગી રહ્યો હતો. હીરાલાલ તરત તેની પાસે ગયો અને બોલ્યો, હુઝુર, કહો, હું તમારા માટે શું સેવા કરી શકું છું? જેવો જ તે માણસે હીરાલાલનો ચહેરો જોયો, તેના ચહેરાનો રંગ બદલાઈ ગયો. તેની આંખોમાં બેચેની સ્પષ્ટ દેખાઈ રહી હતી. ખરેખર તે અમીર માણસ એ જ વ્યાપારી ભંવરલાલ હતો, જે થોડા વર્ષો પહેલાં એક બહુરૂપિયા વ્યાપારીનું રૂપ ધારણ કરીને હીરાલાલને લૂંટી ચૂક્યો હતો. આજે કિસ્મત તેને હીરાલાલની સામે લઈ આવી. તે એકદમથી હીરાલાલના પગમાં પડી ગયો અને જોર જોરથી રડવા લાગ્યો. કહેવા લાગ્યો, હીરાલાલ, મને માફ કરી દો, મેં તારી સાથે ખૂબ અત્યાચાર કર્યો છે.
પછી રડતા રડતા તે કહેવા લાગ્યો, મેં આ બધું અમરાપુર બજારના વેપારીઓના કહેવાથી કર્યું હતું. તે બધા લોકો તારાથી બળતા હતા અને ઈચ્છતા હતા કે તું અમરાપુર છોડી દે.
તેથી તેમણે મને આવું કરવા માટે કહ્યું અને પછી મેં તારી સાથે આવો અત્યાચાર કર્યો. શરૂઆતમાં તો મને આ વાતનું કોઈ દુઃખ નહોતું, પણ પછી જાણે મારી રાતોની ઊંઘ હરામ થઈ ગઈ. જ્યારે હું સૂતો તો તું મને સપનામાં દેખાતો અને તો મારું ગળું પકડીને મને કહેતો કે હું તને ધર્મરાજની સામે રજૂ કરીશ. આ બધી વાતોએ મારું જીવવું દુષ્કર કરી દીધું હતું. જ્યારે હું જાગતો તો મારા કાનોમાં બસ એક જ અવાજ આવતો કે મેં હીરાલાલ સાથે બેઈમાની કરી છે. મેં તારા જેવા ઈમાનદાર અને નેક માણસ સાથે દગો કર્યો, તેના બદલામાં મારી રાતોની ઊંઘ અને દિવસનું ચેન સમાપ્ત થઈ ગયું હતું. આના પછી મેં અમરાપુર જઈને તને ખૂબ શોધ્યો, બજારોમાં, ગલીઓમાં, પણ મને તું ત્યાં ન મળ્યો, ન તો તારા કોઈ સમાચાર મળ્યા. જે વેપારીઓ પહેલાંથી જ તારાથી બળતા હતા તેઓ પણ તારી કોઈ વાત મને કહેવા તૈયાર નહોતા થયા. આખરે હું ઈશ્વરથી પ્રાર્થના કરવા લાગ્યો કે હે ઈશ્વર, મને તે માણસ સાથે મળાવી દે, જેથી હું તેને તેનો હક પાછો આપી શકું. અને આજે ઈશ્વરે મારી પ્રાર્થના સાંભળી લીધી. તું મને મળી ગયો. તે વેપારી હીરાલાલનો હાથ પકડીને કહેવા લાગ્યો, ભાઈ, આ આખી દુકાન તારી છે. આ બધો માલ જે મેં કમાયો છે તે હવે તારો છે અને આ તે ઘરની ચાવીઓ છે જે મેં આ દુકાનમાં વેપાર કરીને ખરીદ્યું હતું. ફરી વેપારી હીરાલાલના પગમાં પડી ગયો અને તેની પાસેથી માફી માગવા લાગ્યો. હીરાલાલ એક દયાળુ માણસ હતો. તેણે તરત જ તે વેપારીને માફ કરી દીધો અને પછી તે વેપારીએ બધાની સામે આ એલાન કર્યું, લોકો, આ દુકાનનો અસલી માલિક આ માણસ છે. આજથી આ જ દુકાન પર બેસશે. આના પછી તે વેપારી ત્યાંથી જવા લાગ્યો તો હીરાલાલે તેને રોકી લીધો અને કહ્યું, દોસ્ત, હવે તું ક્યાં જઈશ? તું અહીં જ મારી સાથે રોકાઈ જા અને મારી સાથે જ કામ કર. ભલે તે મારી સાથે ખોટું કર્યું, પણ આજે તે મારું બધું મને પાછું આપી દીધું. કદાચ હું પોતે પણ વેપાર કરતો તો આટલું ન કમાઈ શકતો જેટલું તે મને કમાઈને આપ્યું છે. તેથી હું તને મારા વેપારમાં સામેલ કરવા માંગુ છું, કારણ કે હવે તું એક બેઈમાન માણસ નથી. આ સાંભળીને તે વેપારીએ હીરાલાલની વાત માની લીધી અને પછી તે બંને મળીને કામ કરવા લાગ્યા. આ બંને મળીને એટલી મહેનત કરી કે તે તારાનગરના સૌથી મોટા વેપારી બની ગયા. હીરાલાલની પત્ની અને બાળકો હવે સુખી જીવન વિતાવી રહ્યા હતા. પછી એક દિવસ હીરાલાલે આ નિર્ણય કર્યો કે તે પોતાના ગામ અમરાપુર પાછો જશે. તેણે પોતાની સાથે અનાજની બોરીઓથી ભરેલો એક કાફલો તૈયાર કર્યો અને પછી અમરાપુરમાં પોતાના ગામમાં જઈ પહોંચ્યો. ગામના અમીર લોકો તેને જોઈને હેરાન રહી ગયા. હીરાલાલ ગામના દરેક ગરીબના દરવાજે ગયો અને એક એક અનાજની બોરી બધાને આપતો ગયો. આ ગામમાં જેટલા પણ ઘમંડી વેપારીઓ હતા, હીરાલાલની પ્રગતિ જોઈને તેમનો ઘમંડ ચકનાચૂર થઈ ગયો હતો. કોઈએ બિલકુલ સાચું કહ્યું છે કે ઈશ્વરના ઘરમાં દેર છે પણ અંધેર નથી. દોસ્તો, જો તમને આ વાર્તા સારી લાગી હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને જોવા બદલ તમારું હૃદયપૂર્વક આભાર.